દોડકા ફ્રેન્ચવેલ ખાતે પાણીની નળિકામાં ભંગાણ સર્જાતા સમારકામની કામગીરી હાથ ધરાઈ હતી. મ્યુનિસિપલ કમિશનરે સમીક્ષા મુલાકાત લીધી હતી. દોડકા ફ્રેન્ચવેલ નજીક આવેલ 995 એમએમ વ્યાસની મુખ્ય ફીડર લાઇનના ભંગાણ થતાં શહેરમાં પાણી વિતરણ ઉપર ગંભીર અસર પડી હતી. ફીડર લાઇનમાં ભંગાણની જાણ થતાં રવિવારે રાત્રે 11 વાગ્યાથી પાણી પુરવઠા વિભાગ દ્વારા તત્કાલ સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી હતી. VADODARA મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને લાઇનના ભંગાણને લઈને સ્થળ મુલાકાત કરીને જરૂરી સૂચન માર્ગદર્શન કર્યા હતા. શહેરને પીવાનું પાણી પહોંચાડતી દોડકા ફ્રેન્ચવેલની મુખ્ય લાઇનમાં ગતરોજ ભંગાણ સર્જાતા પાણીનો વેડફાટ થઈ રહ્યો હતો. કોર્પોરેશને યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરી હતી. રવિવારે રાત્રે 11 કલાકે શરૂ થયેલ કામગીરી સોમવારે બપોરે 2 વાગે પૂર્ણ થઈ હતી. પાણીની લાઇનમાં ક્રેક હોય વેલ્ડિંગ કરી લીકેજ બંધ કર્યું હતું. સતત 15 કલાક સુધી ખડેપગે રહી કોર્પોરેશનના કર્મચારીઓએ કામગીરી નિર્ધારિત સમય કરતાં વહેલા પૂર્ણ કરી પાણી પુરવઠો પૂર્વવત કર્યો હતો.
આ જે સિટીની રિક્વાયરમેન્ટ છે એના પ્રમાણે કરતાં જે સપ્લાય છે એ પ્રોપર છે, પણ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં થોડું ખામી લાગતું હતું, એટલે અમે ફિલ્ડમાં વિઝિટ ગયા હતા. એક જગ્યામાં લીક હતી, આના કારણે પ્રેશર ઓછું થઈ ગયું હતું સિટીમાં. તો આ પ્રેશરને સરખું કરવા માટે અત્યારે જે આખું રાત કામ ચાલ્યું હતું એ સ્થળ મુલાકાત કરીને જે કામ કરે છે એને મોટિવેશન આપવા માટે અમે ગયા હતા. સાંજ સુધી એનું પ્રેશર પાછા આવે લાવવા માટે જ આ કામ પ્રયત્ન ચાલતી હતી ગઈકાલે રાત અમે આખો રાતમાં. લગભગ અમે વિચારીએ કે 1 કલાક કરતાં થોડું 15 મિનિટ ઓછું આપશું, પણ સાંજ સુધી પાણી આપવાનો પ્રયત્ન કરીએ.